શું હશે બા?
જોરદાર યાર.
એટલે હવે આજ ભરી લે, ભરી લે પાણી, બરોબર? કાલથી પાણી પાણી ભરવા આવતા નહીં.
એ ચમ યાર આવું કરો, ભરવા દો કે પોણી હું મરી જો.
મારા બધા પાવાનું હોય ને બધું બગાડ હોય, તમે યાર પાણીનો બગાડ કરો યાર.
એટલે ચોકે બગાડ કરી યાર, નહીં દેખાતું અમારે અહીંયા ડોબો પાવાનું હોય ઘેર.
કાલથી પાણી બોણી ભરવા આવતા નહીં. પેલા તમારા ઘેરથી ના પાડી દેજો કે પાણી બોણી ભરવા ના આવે, બરોબર? લુગડા બુગડા ધોવા ના આવે યાર.
પોણી તો અહીંયા જ ભરી જવાનું, તમારે થાય કરી લેજો.
એટલે આ ડોલી ધોવા મેલ મેલી લે, પાણી બોણી ભરવા નહીં આવવાનું આ બાજુ મી યાર.
પોણે ડોલ ચો ઢોળો યાર. બે લાફો મેલ્યો ને, યાદ રાખજો, હાલ જ આવું પાછું.
અમારો બોર, અમારા બોરમાં પાણી ભરી પાછી દાણી કરવાની.
એટલે એ બોરમાં ડૂબીને મરી જાય ને પાર આવે.
એટલે તું નેકરી પાણી ભરવા આવતું નહીં હવે, બરોબર? આ બોરી એટલે જાની યાર, નેકર નહીં યાર.
આ લાફો માર્યો ને હાલ જ મારા ભાઈઓ લઈને આવું, તું ઉભો રે, ઉભો રે, તારા બોરમાં તો ડૂબાડીને મારી નાખું.
આવી ગયું મોટું પૂરી પાણી ભરવા આવી જાય જ્યાં હોય તાને. હું પથ્થરો કરી નાખ્યો છે, ખાડો પાડી દીધો મારા પથ્થર.
ધોકો કાઢ ભત્રીજા, ધોકો કાઢ જલ્દી, ધોકો કાઢ યાર, મેટલ થઈ જઈએ જલ્દી.
લે હું કાકા ચોકન કાકા.
અરે આ પેલો વિશુભા નહીં યાર, પાણી ભરવા નતો દેતો.
હા લે હું વાત કરો, ઉભા તમે
ધોકો લઈ લે, ધોકો લઈ લે, આજ તો પાડી જ દેવો હોય ને. લાફો માર્યો યાર મને,
કોના મારો લે લેતા જતા
લે લે પકડ ખાલી તો તમામ મને કાકા.
થાપ ચોરી મને યાર. ઓ તો એનો જો એ બાદ ચો જઈ, આ બાદ જવાનું છે.
લે એનો ખાલી તમે એડજો ખાલી એમ. લે ઓ મેં એકદમ પટ લઈ વિષ્ણુ બોલે ને એ કાકા
ખેલ ખતમ.
હવે એ રહ્યો
બહુ બોલે રહ્યો યાર.
આજે તો પાડી દઈએ.
પાણી નતો ભરવા દેતો પાણી. અહીં ઉભા રહો, ઉભા રહો, એકની જ નેકરશે, હાલ જ એકની જ નેકરશે.
આ તો ને ઊભું ના રહેવાનું કાકા યાર, પાર દી કે ઘેર જઈને.
બાઘવો ઘેર હેડો ઈવાના.
ના એરો બોર હોય કે નીનો અહીંયા જ બોર હોય એટલે એકની તો નેકરશે જ હાલ જ.
લે કાકા વાત વાત ના જોવાની હોય યાર.
લે
લે વાત જોઈ પડી યાર, એકદમ
બાઘવો તો વાત ના
એ તમે યાર
લાગતું આવે યાર.
જોવાની હોય. લે હેડો તમે.
તાન એ રહ્યો આમ ફરીને જતો રહ્યો, આમ ફરીને જતો રહ્યો રહ્યો.
એકી લાકડી લોબુ હેડ કરી નાખું, આટલો જ પડી જાય તો જાય એવું જ નહીં, આટલો જ રસ્તો હોય.
કાકુ જ બીવાય ને આપણું જવા દે ને, આપડે બે હંગાતા તો આયે.
આબરૂ કાઢી કાકા, માં ભાઈબંધ કે તમે બીવો યાર, ના ચાલ આવું યાર, આબરૂ કાઢી.
એ જો તું કહી દે યાર, તાર કાકાનો ખોફ બતાય આમ ચેવો હોય, તાર કાકો ચેવો
હેડો કે ઈવન ઘેર હેડો.
તને ખબર નહીં જુઓ કાકા, એકલી લાકડી ઊંધો કરી નાખો.
હોય.
જોયો છે કાકા.
તાણ એ એક વખત હે ને એક જણને લાકડી મિલી હતી ને, હા અઠવાડિયું ઊભો જ નતો થયો.
લે કોમામ જતો રહ્યો ડાયરેક્ટ.
તાણ
જો તે સમજી તું.
તે કાલ જ સેન્ટર જેલમાં છૂટીને આવ્યો.
લે એ બધું જા દે તમે. લે હેડો પેલા.
બેની યાર અહીં આવશે યાર એ રહ્યો.
એ કાકા બેહવાય, આપડે બેહવાય.
આ કાકો બીવાય નક્કી યાર.
તો ચો જઈશું, ચો જઈશું, ઘરે જઈશું.
જો કાકા યાર આ જો યાર આબરૂ કાઢી તમે મારી યાર.
તે હું નહીં બીવાતો યાર, કેટલી વાર કહું.
હાલ જો એટલે ઠોકો એટલે ખબર પડે કે નહીં બીવાતા તમે, ઠોકો એને.
તારે આ લાકડી છે ને, ખાલી એક તન પડો તો તું મહિના વગર ઊભો ના થયું વાત કરી.
આ જોયું જોયું, એમને એમ નહીં બનાવ્યું.
લે
અને મારા ઘેર જ લાવ્યો તું, નહીં બનાવ્યું, મેં જ બનાવેલું હોય.
તું બંધ કર અને વિસુડો ચોય રહ્યો પેલા તને પાર દે હાલ બે રે.
શું કેવું કાકા?
વાત સાચી હે, આપણું આ નહીં સારું યાર.
બહુ બોલે નહીં, મગજ છટકેલું કાકાનું.
અને ને આ તું એમ કઈ કે આ ચોઈ બનાવી, આ મેં જ બનાવ્યું, પેલો હાથો બનાવતો તો પણ આવું બની ગયું છે.
તાન
એવું છે.
તાને હું તું યાર મને યાર બનાવ્યું યાર.
આ ટુકડો અહીંથી ને કરે ને રહ્યું.
અહીંથી જ નીકળે ખાલી ઉભા રહો ઉભા રહો, એક હાલત નીકળશે રહ્યું.
ઉભા રહે તને, ઉભા રહે.
આ તો કાકા જવા જ નહીં દેવો એને.
ના ના, એ કે લાકડી લોબ વેળ કરી નાખું, એ થાપ મેલી ગયો મને યાર.
એટલે હું કરે લે
અરે આ બાગવાન થઈ ગયું, બાગવાન થઈ ગયું.
લે હવે મીએ ઝઘડો જોયો નહીં તો મારે ઝઘડો જોવા બાગો.
એ તમે જોવા આયા કે ઝઘડો જોવા આયા તમે?
ઓહો જોઈએ
જો તાન હાલત થશે, તું જોજે ખાલી હાલત થશે.
પણ ચોખ્ખા ઝઘડો કર દેખાતો કોઈ હે નહીં.
અરે હાલ આવશે યાર, એને નહીં મારવાનો,
આલુ કાકા બેલા દેખાડ દઉં.
બેવાસા બેવાસા હો.
તાન ખબર નહીં પડતી કે ઝઘડો ચોકન થાય.
પેલો આવે છે એને લોબો હેડ કરવાનો. તમે ખાલી જુઓ, ખાલી અમાર લાકડી લાકડી ઉઘાડ નહીં દેતો એને, એને આવવા દો ખાલી.
હા કાકા, આજે આરો જોરદાર કોમ આવી જશે. અરે
જોવા જ આવ્યો હું.
તને તમે ઝઘડો જોવાનો બહુ શોખ ભાઈ,
હવે જોયો નહીં તો હવે જોઈએ ને ઝઘડો. ઘણા દાડા થઈ ગયા ઝઘડો જોઈએ.
આ અદા પાડી ના જોઈ.
લોકો ઝઘડા જોવા જાય, એના ઝઘડા આખું ગમ જોવા એ દેખાતું નહીં.
હા તાચી ગયો,
એ ધોકી દઈ નહીં દેખાય.
હાલત થશે તમે જોજો ખાલી ઝઘડો. અને એવો ઝઘડો થાય ને તમે જોયો નહીં હોય, જોયો નહીં હોય કદી એવો ઝઘડો થાય.
કાકા એટલે રહ્યો કાકા યાર, હજુ આવ્યો નહીં યાર રહ્યો.
આવતો જશે આવતો જશે, આ જ રસ્તો હોય એનો નીકળવાનો આવ્યો જ.
લે તારી આ તો ભેંગલીને ઊભો. મારું કોક કરવું પડે, લોચા થાય.
કાકા આ તું મેલવો જ નહીં ને.
આયો આયો આયો, આ બાજુ આવો, આ બાજુ આવો યાર.
આવ્યો કાકા, પાડ દઉં.
કરશનભા કરશનભા મારી થાપ કોને મેલી હતી?
ઊંધા તો જાઓ હો.
તને નતું કીધું કોઈ પાહુ આય? હા બોલ.
અરે કરશનભા, હું તો યાર મજાક કરતો તો યાર.
મારો મારો હું જોઉં મારો.
એના ઉભા રહો, અહીં નહીં મારો તો આ લઈ ગયો વાઠો.
વાઠ મારું કાકા, પકડ
એ બધા જોઈ દે.
ઉઠાવ.
પકડ ભાઈબંધ, પકડ તું. આ તો ટોટે ભાગી જ નાખ્યો.
ઉઠાવો, લઈ લે.
એટલે મારે જોવાનો મારો મારો.
એ શાંતિ રાખવાની યાર તમે.
અરે આખું જાણી યાર.
એ
એટલે મારા ઓર્ડર લઈ લે કાકાને, કઈ જ મારવો પડશે પેલા.
મને થાપ મેલી હતી, મને થાપ મેલી હતી કરશન ભાના થાપ.
એ કરશનભાઈ મારે ઝઘડો જોવાનો હોય.
મારો મારો.
હા તો એને પાડી દે, હું પાડી દે. કરશન ભાન થાપ મેલી હતી. શરમ નહીં આવતી લે તને? શરમ નહીં આવતી?
તાન તને તે કને થાપ મારી તું
લે હેડ ના ઉભો થઈને હેડ યાર.
રોઈ પાહુ રોઈ.
ઓળખતો નહીં તું હજુ કરશન બા.
મારો ને મારો ને હું જોઉં ઝઘડો જોઉં યાર.
હા મારો ને તમે, હા મારો.
મારી આગળ જઈને હું મારું મારું સોત્રો કાઢી નાખું એનો તો.
એટલે કરશનભાઈ તમે હેદેત કરો કે મારો કે હું જોઉં આને?
એ કાકા જેટલે જવાનું આપડે કાકા, કોઈ નહીં આવે યાર અહીં
ઉભો રે ને.
અહીં બેહું અહીંયા કાગળ જવું
યાર.
એટલે
ના ના કાકા,
ના ના આગળ હેડો.
મારો મારો.
અહીંયા અહીંયા બરાબર. એટલે યાર તું એ ભાઈ બની યાર, હું કાકા રંગા મંડ્યું.
એ કરશનભાઈ મારો
બે બે તું બે
લાવ વચ્ચે બેહાવો એને.
બે બે
બે
લે લે,
એ જા.
મારો કરશનભાઈ મારો હું જોઉં.
આ તો ભાગી રાખો એને, ટોગા બોગા તોડી નાખું.
ઠોકું કાકા, ઠોકો
મને થાપ મેલી હતી તું એને, મને થાપ મેલી હતી, મને થાપ
બરોબર છે બરોબર છે
ઠોકું કાકા.
મેલી લેતી. હ હમ અને રોઈ નહીં રોઈ, થાપ કોને મેલી હતી તું એ?
મારો.
નાટક ના કરે તું રાદે.
એટલે મારો કરશનભાઈ નાટક કરે હા તો મારો. એટલે મારા તો હું જોઉં નાટક કરે હારે.
તે યાર રોવો યાર, દયા આવે યાર મને યાર, રોવો યાર.
બે
આ રોઈ નહીં બેજા, નહીં મારવો યાર, બધો દયા આવે મારો યાર.
બે કાકા નાટક કરા રહ્યો
એટલે મારો કે કરશનભાઈ મારો કે નાટક કરે હારે.
એ નહીં મારવો યાર, જોન ચેવું રોવો એટલે બચારો.
પણ કાકા એને ખબર ના પડે. પેલો લે મારો તમોન તાન.
એ યાર હું યાર ગરીબ હું યાર.
હવે અડે લે.
મારા મારા કરશનભા મારો.
અરે ભાઈ યાર હું તો મજાક કર.
લે હવે અડે. આજ પછી નોમ ના લે તો મારા કાકાનું કોઈ દાડો નકમ મારી ગા લેવું.
અરે પોણી બોણી ભરવા દેજે યાર, તને દયા મને આવે ને તું યાર રોઈ ને યાર, મને દયા આવે યાર.
યાર પાણી ભરી જશે યાર, હું તો મજાક કરતો તું યાર.
પેલા પૂછ્યું કાકા પાણી ભરવા દે ને.
હો ભરી જજો.
એટલે મારા કલે મારા શું કરો હો?
આ ના પાડે તો હવે
કાકા
દયા આવે યાર ઓલા ઉપર યાર.
અરે મારા કે કરશનભા મારા,
કાકા રોશો ને કાકા. કાકા ઓય તો વાપરો પેલા તમે.
દયા આવે યાર એના ઉપર દયા.
મારા કે કરશનભા મારા ને.
લે શાંતિ રાખો ને તમે યાર. તમે મારા કાકા પાણી ભરો.
એટલે આયરો કશા બોલતા નહીં ને આયરો તો બહાર પડ્યો લઈ ખાઈ મને
હું એ ઝઘડો જો.
લો કાકા
પણ નહીં.
લે એ બધું જા દે. તું હવે પાણી ભરા દે કે નહીં ભરા દે મારા કાકા?
ના યાર હું ભરવા દે યાર, હું ભરવા દે.
આ નાટક કરે તો કાલ ઉઠીને.
હા
એટલે મારા કરશનભા મને મારવા આવો, મારા કે ખાલી તમે નાટક કરો.
એટલે તું બાજુ ઉભો રે ને.
હા હા,
બધી દોસ્તો
ચાલુ યાર.
હા રોશો નહીં હવે.
હું તો ઝઘડો જોવા આવ્યો તો મને જ માર પડી.
યાર હવે પાણી ભરવા દેશો ને યાર.
આવો યાર હું ભરવા દે યાર, હું ભરવા દે.
તો બીજી વાર ના કાકા મને આના પર વિશ્વાસ આવતો હજુ યાર.
ના ના રોવા યાર, ભરવા દે યાર.
તો બીજી વાર નાટક કરો તો હાથ ટુકડું મારે કાકા ફોન નાખે.
તો તમે તો તમે તો એમાં બચાવવાની માર ખવડાવજો લઈને.
તું કા જોવા તું ઝઘડો તો આમાં ઓલી જોવા ઝઘડો આવ્યો તું.
તો પણ મારો કે હજુ હું જોવા જ નહીં.
જાની યાર
પાણી ભરા દે ને હવે. હા
હા જાતા, હા જા તું જા ઘેરે.
તું તો આવતું જ નહીં.
જવા મેં
ઝઘડો જોવા આવી હતી ચીવી ખાતી.
હું કરશન કરશનભા તમે યાર મને બચાવવાની જોઈ રહી માર ખવડાવે.
કાકા તમે યાર જવા દીધું યાર એના.
મન તો દેવાય ના દીધી તમે.
એટલે યાર મને એના ઉપર દયા આવી છે યાર, ચો રોતો તો એટલે મેં જવા દીધો.
માર ઉપર દયા ના આવી, એના ઉપર દયા આવી છે તરત જ.
પણ તમે તો ઝઘડો જોવા આયા હતા.
બરાબર હે કાકા બરાબર મારે વન તું.
ચાંદની ઉડી હાલી હતી પારી.
તાન લોકો ઝઘડા જોવા જોયા મજા આવી ને આજે.
ઝઘડો જોવો ઝઘડો જોવો ઝઘડો જોવો. આ મારી સધી આ.